જય માતાજી મિત્રો, જય સિયારામ, જય દ્વારકાધીશ. હું આપનો દોસ્ત ભાવેશ સોની, લોક સાહિત્યકાર. ગત તારીખ 30/4/2025 ને રાત્રે મારો બોટાદ જિલ્લાના નાના ભડલા મુકામે પ્રોગ્રામ હતો, ત્યારે કોઈ અજાણ્યા વ્યક્તિ આવી અને સ્ટેજ ઉપર ચડી અને મારી ઉપર લોખંડની પાઇપ દ્વારા હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હતો. પણ ત્યારે માલધારી સમાજ અને ક્ષત્રિય સમાજ સ્ટેજ ઉપર આવી અને આજે ગંભીર વાતાવરણ બની ગયું હતું, એને ખૂબ શાંત શાંત કરી દીધું હતું. તો અત્યારે તમામ 18 વર્ણને હું એક વિનંતી સાથે કહું છું કે આ વાત એકદમ શાંત થઈ ગઈ છે અને એ વિડીયોમાં મારી કોઈ પણ પ્રકારની ભૂલચૂક હતી નહીં, કોઈ પણ મારે શબ્દ દોષ નહોતો, કોઈ જ્ઞાતિપાત કે કોઈ જ્ઞાતિ વિશે હું કોઈ અપશબ્દ બોલ્યો નથી કે કોઈ ખરાબ ટિપ્પણી મારાથી થઈ નથી. છતાં તમને એવું લાગતું હોય તો પૃથ્વી ડિજિટલ સ્ટુડિયોમાં આ લાઈવ પ્રસારણ હતું. પૃથ્વી ડિજિટલ સ્ટુડિયોમાં તમે આ જોઈ શકો છો. અને અત્યારે તમામ કલાકાર મિત્રોના પણ ફોન આવી ગયા છે. તમામ ચારણ સમાજ, ક્ષત્રિય સમાજ અને માલધારી સમાજનો ખૂબ પ્રેમ મળ્યો છે, બધાની હૂંફ મળી છે. તો આ વિડીયોને ખોટો વેગ આપવો નહીં અને વાત એકદમ અત્યારે વાતાવરણ શાંત થઈ ગયું છે. તો ત્યારે ક્ષત્રિય સમાજ, માલધારી સમાજ અને ચારણ સમાજનો હું ખૂબ ખૂબ આભારી છું અને લાઈફ ટાઈમ આભારી રહીશ. એ વાત સાથે આપ સર્વને જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ.